કેમ છો બાળ મિત્રો? બાળ મિત્રો, અંગ્રેજીની અંદર આપણે સીઈટીના એકમો જોઈ રહ્યા છીએ. તો ચાલો આજે આપણે સાદો ભૂતકાળ, જે ઘટનાઓ બની ગઈ છે એ ઘટનાઓને યાદ કરવા, બોલવા માટે આપણે સાદા ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ. એમાં પણ ત્રણ કાળ છે, સાદો, ચાલુ, પૂર્ણ. પરંતુ આપણે અત્યારે સાદા ભૂતકાળ વિશે વાત કરીશું. એમની અંદર ટુ બીના વર્તમાન કાળના રૂપ જેમ એમ, is, R આવ્યા, તેવી રીતે સાદા ભૂતકાળની અંદર વોઝ અને વેર આવશે. તો કોની સાથે વોઝ મૂકવું, કોની સાથે વેર મૂકવું એ પણ આપણે શીખી શક શીખી લઈએ. અગાઉના પ્રકરણમાં પણ આપણે શીખ્યા હતા, પણ ફરી વખત યાદ કરી લઈએ. આઈની સાથે વોઝ મૂકશું, વીની સાથે વેર મૂકશું, you were, you were, બંને યુ સાથે બહુવચન એકવચન બંનેમાં વેર આવશે. હી, સી, it ત્યાં વોઝ થશે અને ધે બહુવચન તેઓ માટે વેર આવશે. એટલે આપણે સમજી શકીએ છીએ કે માત્ર ને માત્ર વોઝ એ આઈની સાથે અને હી, સી, ઇટની સાથે વોઝ આવે છે, બાકી બધા સાથે વેરનો ઉપયોગ થાય છે. જ્યારે વોઝ અને વેર હોય તો સમજવાનું કે આ વાત ભૂતકાળની થઈ રહી છે. સાદા ભૂતકાળ ઉપર આપણે વાત કરી શકીએ છીએ. હવે સાદા ભૂતકાળની અંદર ક્રિયાપદની અંદર મૂળ રૂપ હોય છે, તેની પાછળ ડી અથવા ઈડી લગાડવામાં આવે છે. એ ભૂતકાળનું રૂપાંતર, ક્રિયાપદનું ભૂતકાળમાં રૂપાંતર થઈ જાય છે. જો અહીં વોક તો વોકડા થઈ ગયું. વોકડા હોય તો સમજવાના ભૂતકાળનું રૂપ છે. Jump jumped, open opened, love loved, dance danced. તો માત્ર ડી લગાડવાથી એ ભૂતકાળનું રૂપ બની જાય છે. બધામાં આવું નથી થતું, ઘણીવાર આપણે ઈડી લગાવવો પડે છે. તો જો ક્રાય, જ્યારે વાય હોય છેલ્લે અને એની આગળ વ્યંજન હોય, એટલે એ ઈ આઈ ઓ યુ એ પાંચ સિવાયના હોય ત્યારે વાયનો આઈ થઈ જાય અને ઈડી લાગી જાય. જો અહીંયા ક્રાયનું ક્રાઇડ થઈ ગયું, ટ્રાયનું ટ્રાયડ થઈ ગયું, સ્ટડીનું સ્ટડીઝ થઈ ગયું. એટલે વાય વાયની આગળ છે એ આર છે, એ વ્યંજન છે, એટલે વાયની જગ્યાએ આઈ થઈ ગયો ને ઈડી લાગી ગયો. તો આ જ્યારે પાછળ ઈડી લગાવેલું હોય તો સમજવાનું ડી હોય, ઈડી હોય તો એ ભૂતકાળના રૂપો આપણને જોવા મળે છે. ઘણી વખત ક્રિયાપદના અંતે વ્યંજન હોય અને તેની આગળ સ્વર હોય તો પણ બદલી જતું હોય. દાખલા તરીકે અંતે પી છે અને આગળ ઓ છે, ત્યારે એવું હોય ત્યારે આપણે ઈડી લગાડવામાં આવે છે. જો અહીંયા પાછળ વ્યંજન છે અને આગળ સ્વર છે, એટલા માટે જો ઈડી લાગ્યો. સ્ટોપનું સ્ટોપડ થયું. આ રીતે આપણે એ પણ નિયમ યાદ રાખશું. સ્કીપનું સ્કીપડ, બેટનું બેટેડ, ક્લેપનું ક્લેપડ, આ રીતે ડ્રેગનું ડ્રેગન ડ્રેગડ, આ રીતે ડ્રોપનું ડ્રોપડ, હોપનું હોપડ. આ રીતનું આપણે એને ભૂતકાળના રૂપમાં રૂપાંતર કરી શકીએ છીએ. ઘણા એવા ક્રિયાપદો છે જે અનિયમિત આકાર છે, આ નિયમમાં આવતા નથી, એવા પણ જોઈ લઈએ. જો ગોનું વેન્ટ થાય છે, ગોવડ નથી થતું. થ્રોનું થ્રુ થાય છે, ટેકનું ટૂક થાય છે. જ્યારે ભૂતકાળમાં હશે ત્યારે ટૂક હશે. સીટનું સેટ થાય, રન રનનું રન આર એ એન થશે, are you એનનું આર એ થઈ જશે. રાઇટનું રોટ થયું, ડ્રિંકનું ડ્રેન્ક, સેનું સાઈડ, રિંગનું રેંગ, વિનનું વોન થઈ ગયું અને ફ્લાયનું ફ્લુ થઈ ગયું. કમનું કેમ થઈ ગયું, કેચનું કેચડ, કોચ થઈ ગયું, ગીવનું ગેવ થઈ ગયું. એવી રીતે સ્ટાન્ડનું સ્ટૂડ થઈ ગયું, સ્ટેન્ડનું, ડ્રોનું ડ્રુ થઈ ગયું, ઈટનું એટ થઈ ગયું, સિંગનું સેગ થઈ ગયું, ફેલનું ફીલ થઈ ગયું, મેકનું મેડ થઈ ગયું અને હિયરનું હેર્ડ થઈ ગયું. તો આ રીતે અમુક અનિયમિત આકાર અનિયમિત ક્રિયાપદો છે એને આપણે આ રીતે યાદ રાખશું, કારણ કે એને તો એ રીતે યાદ રાખવા જ પડશે કે સીટનું સેટ જ થાય છે, એમાં ઈડી લાગતો નથી. ઘણા એવા છે વર્તમાન કાળમાં એ જ રહે, બધામાં એ જ રહે, ક્રિયાપદનું મૂળ રૂપ એ જ રહે, કટનું કટ જ રહે, એ ભૂતકાળમાં પણ ફરતું નથી. શૂટનું શટ, પુટનું પુટ, રીડનું રેડ, એ બધા સેમ ક્રિયાપદો છે, એ ભૂતકાળમાં બદલતા નથી. ચાલો જોઈએ આઈની સાથે પ્લે, અને જ્યારે ભૂતકાળ હશે તો પ્લેડ થઈ જશે. વર્તમાન કાળ હશે તો આઈ એમ પ્લે, અને ભૂતકાળ હશે તો તરત તેનું વચન બદલશે, I was played. You play, ચાલુ વર્તમાન કરશે તો આર પ્લેઇંગ. અહીં તો ત્રણે ત્રણ કાળ જોતા જઈએ છીએ. સી is હોય તો હી, એની હશે એસનું રૂપ આવશે, આમાં તો આઈએનજી જ આવશે અને આમાં આવશે ઈડી વાળું રૂપ. વી બહુવચન હશે, યુ, વી અને ધે, તો આમાં પ્લે જ આવશે, આમાં પ્લેઇંગ થઈ જશે, આમાં પ્લેડ થશે. અને ભૂતકાળમાં તો બધામાં પ્લેડ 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 ઈડી વાળું રૂપ આપણને જોવા મળે છે. તો આ રીતે આપણે સાદા ભૂતકાળને યાદ કરીશું, ઈડી વાળા રૂપ હશે અને વોઝ અને વેર ક્યારે લાગશે એ પણ આપણે સરળતાથી જોઈ લીધું છે. હવે આપણે તેમના પ્રશ્નો જોઈ લઈએ. યસ્ટરડે આઈ ખાલી જગ્યા ટુ સુરત. યસ્ટરડે ભૂતકાળમાં ગયો હતો એની વાત છે તો વેન્ટ, તો તરત આપણે વેન્ટ મૂકશું, નહીં ગોઝ આવશે, નહીં ગોન આવશે, નો ગો આવશે, કારણ કે આપણે હમણાં અનિયમિત પ્રકારના ક્રિયાપદો જોયા હતા. લાસ્ટ સન્ડે, ગયા શનિ રવિવારે આઈ ખાલી જગ્યા the zoo, ક્યાં ગયો હતો? વિઝિટેડ, મેં મુલાકાત લીધી હતી, કોની? ઝૂની, તો વિઝિટેડ ઈડી વાળું રૂપ આવશે. એમાં વિઝિટિંગ નહીં આવે, વિઝિટ નહીં આવે. અહીં જોવાનું છે લાસ્ટ સન્ડે છે, ભૂતકાળ છે, તરત ઈડી વાળું રૂપ તમારે પસંદ કરવાનું છે. આઈ એમ ખાલી જગ્યા my homework yesterday, ગઈકાલે કર્યું છે, યાદ રાખવાનું ભૂતકાળ છે, તો કમ્પ્લીટેડ તરત આવશે. કમ્પ્લીટ કમ્પ્લીટ એવું કંઈ નહીં આવે, ઈડી વાળું રૂપ આવશે. ખાલી જગ્યા you watch the video, તો એની સાથે ભૂતકાળમાં ડીડ આવશે. ડુ અને ડઝ જ્યારે ભૂતકાળની અંદર આવશે ત્યારે ડીડ થઈ જશે, તો એ પણ આપણે યાદ રાખીશું. એ વધારાના પ્રશ્નો સરસ મજાના આપ્યા છે. કદાચ તમને અઘરો પ્રશ્ન પૂછે તો આવો પણ પૂછી શકે. આડાવાળા શબ્દો હશે અને વાક્ય બનાવવાનું થશે. જો પ્લેડ, ક્રિકેટ, પ્રિયા અને યસ્ટરડે, તો આપણે તરત એને ગોઠવી શકીએ કે ભાઈ સૌથી પહેલાં નામ આવશે, તો અહીં ત્રણ નંબરનું છે પ્રિયા, પછી પ્લેડ, ક્રિકેટ, યસ્ટરડે. તો સૌથી પહેલાં ત્રણ નંબરવાળું પહેલાં આવવું જોઈએ, તો એવું ક્યાં છે? ત્રણ નંબર પહેલાં આવે છે, પછી એક નંબરનું પ્લેડ, ક્રિયાપદનું રૂપ એટલે પ્લેડ એક નંબર, પછી ક્રિકેટ, બરાબર છે, અને છેલ્લે ક્યારે? યસ્ટરડે, ગઈકાલે, તો ચાર નંબર. તો અહીં સી જવાબ આપણો સાચો છે. તો આવા પ્રશ્નો પણ હોઈ શકે. બીજા પ્રશ્નો અહીંયા આપ્યા છે, તમે એના જવાબ સરસ રીતે યાદ કરજો. ન યાદ રહે, ભૂલાઈ જાય એવું લાગે તો નીચે પ્રશ્નોના જવાબ આપ્યા છે, એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ચાલો આગળનું પ્રકરણ જોઈએ. તેની અંદર આજ્ઞાવાચક ઇમ્પરેટિવ જે વિશે તમારે પ્રશ્નો પૂછાય તો એ પણ આપણે જોઈ લઈએ. તમે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ કોઈને કંઈક કહેવાનું કે ન કરવાની સૂચના આપવાની હોય, કંઈક આજ્ઞા આપવાની હોય ત્યારે આ ઇમ્પરેટિવ એટલે કે આજ્ઞાવાચકનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. સાદા વર્તમાન કાળની ક્રિયાપદનો ઉપયોગ થતો હોય છે એમાં ક્લોઝ એટલે બંધ કરવું, રન દોડવું, જમ્પ, સીટ બેસી જવું. હવે આજ્ઞા આપવામાં આવે છે ત્યારે આપણે આ ઇમ્પરેટિવનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. ચાલો, do not કરવા હોય, નકારાત્મક કરવું હોય તો do not આવશે. Do not close, do not run, do not sit વગેરે કહી શકાય. બીજા આજ્ઞાવાચક ક્લોઝ એટલે બંધ કરવું. જો વાક્ય આપ્યું છે ક્લોઝ the door, બારણું બંધ કરો. ગો આઉટ, બહાર જાઓ. Do not shout the class, shout બૂમો નથી પાડવાની, નો શાઉટ. તો do not shout in the class, વર્ગમાં બૂમો પાડો નહીં. Do not write with a pen એટલે પેન વડે લખશો નહીં. આ બધી સૂચનાઓ આપવામાં આવી છે, આજ્ઞા આપવામાં આવી છે, ત્યારે આ રીતે આપણે તેમનો વર્તમાન સાદા વર્તમાન કાળની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ. જો ઉદાહરણ આપ્યા છે લિસન your teacher, તો જો લિસન જ આપ્યું છે. Do not climb આજ્ઞા આપવાની છે સાદા વર્તમાન કાળની અંદર, તો અહીં ઘણા બધા આપ્યા છે. Complete your homework, do you not play to the road, watch the clothes, ધોવા, તો એ આજ્ઞા છે. તો આપણે આ રીતે તેમનો ઉપયોગ સરસતાથી સાદા વર્તમાન કાળની અંદર કરી શકીએ છીએ. તો ઘણા બધા ઉદાહરણો અહીં આપ્યા છે, તો એ પણ તમે જોજો. Do not push one another, તો એ રીતે ઘણા બધા ઉદાહરણો અહીં મૂક્યા છે. સાદા વર્તમાન કાળની અંદર આજ્ઞાકારક વસ્તુઓ આપણે વાપરતા હોય. જો સિટ ડાઉન, સામાન્ય રીતે બેસી જાઓ. Clap your hands, clap your hand, એમાં ક્લેપ્સ બ્લેપ્સ એવું કંઈ થયું નથી. તો આ રીતે તમે સરળતાથી એનો જવાબ આપી શકો છો. અહીં જુઓ, કે કાઇન્ડલી ખાલી જગ્યા you your teacher, તો શું કરવાનું છે? સે નહીં, કોલ નહીં, ઓર્ડર. તો અહીં લિસન, સાંભળો છો શાંતિથી. લેટ્સ ખાલી જગ્યા કેક, તો કેક શું કરી શકવાની હોય? કટ, કાપવાની હોય. તો અહીં જોયું આજ્ઞાવાચક કટ આવશે. Let's cut the cake. ખાલી જગ્યા your homework, let, put, complete અને ડ્રો. તો હોમવર્કને શું કરવાનું હોય? કમ્પ્લીટ, સાદું રૂપ એકદમ મૂકી દો. ખાલી જગ્યા આઉટ ઓફ the class, ક્લાસની બહાર, તો સામાન્ય સાદું રૂપ લેવાનું છે ગો, ગો આઉટ. ખાલી જગ્યા the plants, તો કટ તો કાપવા નથી, લેફ્ટ નહીં, શૂટ નહીં અને વોટર, તો વોટર the plants, પાણી છોડને આપવાની વાત છે. તો અહીં આપણે આજ્ઞાવાચક શબ્દો અને એનો પણ ઉપયોગ આપણે કઈ રીતે કરવો એ પણ આપણે જોઈ લીધું. વધારાના પ્રશ્નો પણ અહીં છ, સાત, આઠ, નવ આપ્યા છે. તમે ધ્યાનથી વીડિયો અટકાવી આ પ્રશ્નો પણ કરી શકો છો, પ્રેક્ટિસ થઈ છે. ન જવાબ મળે તો નીચે જવાબ આપ્યા છે, એ ત્યાર પછી આપણે જવાબને મેળવશું. તો આ હતા આજ્ઞાકારિક શબ્દો, આજ્ઞાવાચક, અને જોયો આપણે સાદો ભૂતકાળ, જેમાં વોઝ અને વેર આવે છે અને ઈડી વાળું રૂપ લાગે છે ત્યારે ભૂતકાળનું રૂપ હોય છે. અનિયમિત આ પ્રકારના આપણે પણ ક્રિયાપદો જોયા, એ પણ યાદ રાખવાના છે. તો એ પણ તમે યાદ રાખી અને સરસ રીતે પ્રશ્નના જવાબ આપી શકશો.